નમસ્કાર મિત્રો, હું છું રજનીકાંત રાવલ અને આપ મને સાંભળી રહ્યા છો kavijagat dot com પર. આપની સમક્ષ પ્રસ્તુત કરું છું કવિશ્રી બરકત વિરાણી દ્વારા લખાયેલી એક ખૂબ વિરહ ભીની ગઝલ, એ ઈશારા. દિવસો તો ખેર કોઈના સારા નથી રહ્યા, દિવસો તો ખેર કોઈના સારા નથી રહ્યા. દુઃખ એ જ છે, દુઃખ એ જ છે કે આપ અમારા નથી રહ્યા. દિવસો તો ખેર કોઈના સારા નથી રહ્યા. તારા વિરહનો કાળ અને કેટલો બધો, તારા વિરહનો કાળ અને કેટલો બધો, ગણતો હતો હું જે, ગણતો હતો હું જે, એ સિતારા નથી રહ્યા. દિવસો તો ખેર કોઈના સારા નથી રહ્યા. આંસુ જ રહી ગયા છે હવે એની યાદમાં, આંસુ જ રહી ગયા છે હવે એની યાદમાં. જ્યાં આપણે ફર્યા, જ્યાં આપણે ફર્યા એ ફુવારા નથી રહ્યા. દિવસો તો ખેર કોઈના સારા નથી રહ્યા. રસ્તા હવે તો પાછા જવાનાય બંધ છે, રસ્તા હવે તો પાછા જવાનાય બંધ છે. મૂકી દીધા હતા એ ઉતારા નથી રહ્યા, મૂકી દીધા હતા એ ઉતારા નથી રહ્યા. દિવસો તો ખેર કોઈના સારા નથી રહ્યા. મિત્રોની મહેફિલોમાં દુખી દિલનું સ્થાન ક્યાં, મિત્રોની મહેફિલોમાં દુખી દિલનું સ્થાન ક્યાં? સોબત રહી ગઈ છે, સોબત રહી ગઈ છે, સહારા નથી રહ્યા. દિવસો તો ખેર કોઈના સારા નથી રહ્યા.
એ બાગમાં બહાર હવે હોય તોય શું? એ બાગમાં બહાર હવે હોય તોય શું? મારા હતા જ્યાં ફૂલ, મારા હતા જ્યાં ફૂલ, એ ક્યારા નથી રહ્યા. દિવસો તો ખેર કોઈના સારા નથી રહ્યા. બસ એટલે જ નાવ ડુબાડી દીધી અમે, બસ એટલે જ નાવ ડુબાડી દીધી અમે. જ્યાં પહોંચવું હતું, જ્યાં પહોંચવું હતું એ કિનારા નથી રહ્યા. દિવસો તો ખેર કોઈના સારા નથી રહ્યા. બેફામ મેં આંખ સદાની મીચી દીધી, બેફામ મેં આંખ સદાની મીચી દીધી. એની આંખમાં એ, એની આંખમાં એ ઈશારા નથી રહ્યા. દિવસો તો ખેર કોઈના સારા નથી રહ્યા. દુઃખ એ જ છે, દુઃખ એ જ છે કે આપ અમારા નથી રહ્યા. અસ્તુ.